અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પોલીસ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપી. ahmedabad જિલ્લાના વિરમગામમાં એબીવીપીના કાર્યકર વિરુદ્ધ પોસ્કોની ફરિયાદ નોંધાવી હતી. એબીવીપીના કાર્યકરે સગીરા સાથે અડપલા કર્યા હતા, જેને લઈને એનએસયુઆઈ દ્વારા એબીવીપીના પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જો કે રોડ પર અગાઉથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કાર્યકરોએ જેવું પૂતળું કાઢ્યું કે તરત જ પોલીસે પૂતળું ખેંચવાનો પ્રયત્ન કર્યો. આ દરમિયાન કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું, જે બાદ કાર્યકરો છુપાઈને બીજા બે પૂતળા લઈને સળગાવવા જતા હતા. જોકે પોલીસનું ધ્યાન જતા પોલીસ કર્મીઓ દોડ્યા અને પૂતળું સળગાવતા કાર્યકરોને રોક્યા. પતરાની દુકાનમાં ક્લિનિક ચલાવતા દસ પાસ બેની ધરપકડ. ahmedabad જિલ્લામાંથી અવારનવાર મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાતા રહે છે, ત્યારે સાણંદ જીઆઈડીસી નજીક આવેલ શિયાવાડા ગામમાં અને બાવળા તાલુકાના શિયાળ ગામમાં એસઓજીની ટીમે રેડ કરી બે બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યા છે. પશ્ચિમ બંગાળના દસ પાસ બંને શખ્સ ડિગ્રી વગર જ પતરાની દુકાનમાં ક્લિનિક ચલાવી રહ્યા હતા. પોલીસે આરોપી પાસેથી એલોપેથિક દવાઓ તેમજ મેડિકલ સાધનો જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જમ્મુ કાશ્મીરના એકસો પચાસ વિદ્યાર્થીએ જ એન્જિનિયરિંગ ફાર્મસી કોલેજમાં એડમિશન લીધું. એન્જિનિયરિંગ અને ફાર્મસી કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા ચાલી રહી છે. મૂળ જમ્મુ કાશ્મીરના એકસો પચાસ વિદ્યાર્થીઓએ એસીપીસી દ્વારા ગુજરાતની એન્જિનિયરિંગ અને ફાર્મસી કોલેજમાં પ્રવેશ મેળવ્યો છે. આ વિદ્યાર્થીઓ આજે ડોક્યુમેન્ટ ચકાસણી માટે એસીપીસી આવ્યા હતા. વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું. આ દરમિયાન જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે ત્યાં કરતાં ગુજરાત વધુ સલામત છે, જેથી ગુજરાતમાં એડમિશન લીધું છે. આરટીઓનો ટેસ્ટ ટ્રેક પાણીમાં, લાયસન્સ માટે આવેલા બસો પચાસે પાછા જવું પડ્યું. ધીમી ધારે પડેલા વરસાદમાં પણ સુભાષ બ્રિજ આરટીઓના ટેસ્ટ ટ્રેકમાં પાણી ભરાઈ જતા ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા આવેલા બસો પચાસ લોકોએ પાછા જવું પડ્યું. દર વર્ષે ahmedabad આરટીઓના ટેસ્ટ ટ્રેકમાં પાણી ભરાવાના કારણે તેને બંધ કરી દેવાય છે. જે અરજદારો ડ્રાઇવિંગ ટેસ્ટ આપી ન શક્યા તેમને આવનારા દિવસોમાં પ્રાથમિકતાના ધોરણે ટેસ્ટની સુવિધા આપવામાં આવશે. સસ્તામાં અસલી સોનું આપવાનું કહીને લોકોને છેતરતા રાજસ્થાનના ત્રણ પકડાયા. ખોદકામ દરમિયાન સોનું મળ્યું હોવાથી સસ્તામાં સોનું વેચવાનું કહીને વેપારીઓ પાસેથી પૈસા પડાવી નકલી સોનું પધરાવીને પૈસા પડાવી જતી રાજસ્થાનની ગેંગના ત્રણ માણસોની પોલીસે ધરપકડ કરી હતી. આરોપીઓએ સાબરમતીના વેપારીને એકસો વીસ ગ્રામની બાર લાખ સોનાની ચેન છ લાખમાં આપવાનું કહીને પૈસા પડાવી નકલી ચેન પધરાવી. જ્યારે આરોપીઓ પકડાયા ત્યારે તેમની પાસેથી બાર પીળા મણકા, નવ પીળી ધાતુની ચેન, રોકડા અને રોકડા રૂપિયા ત્રણ લાખ મળી આવ્યા હતા. ત્રણ લાખમાં સુપર સ્ટોકિસ્ટ બનાવવાનું કહી મહિલાએ દોઢ લાખ પડાવી લીધા. ત્રણ લાખ રૂપિયામાં ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટના ahmedabad જિલ્લાના સુપર સ્ટોકિસ્ટ તરીકે કામ અપાવવાનું કહીને મહિલા વેપારી પાસેથી રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખ પડાવી લીધા હતા. સોશિયલ મીડિયા પર ટાટા જોઈન અસ ડિસ્ટ્રીબ્યુટર લખેલી જાહેરાત વાંચીને વેપારીએ ઈચ્છા દર્શાવી હતી. તે ત્રણ લાખમાં સુપર સ્ટોકિસ્ટ બનાવવાનું કહીને પચાસ ટકા એડવાન્સ પેટે એક પોઈન્ટ એકાવન લાખ પડાવી લીધા. ત્યારબાદ મહિલાએ ફોન સ્વિચ ઓફ કરી દેતા શંકા જતા વેપારીએ ફરિયાદ નોંધાવી.
દેશની સૌથી મોટી સાયબર ઠગાઈ. gandhinagar માં રહેતા ઇઠોતેર વર્ષના ગાયનેક મહિલા ડોક્ટરને ત્રણ મહિના સુધી ડિજિટલ અરેસ્ટ કરીને સાયબર ગઠિયાઓએ રૂપિયા ઓગણીસ પોઈન્ટ ચોવીસ કરોડ પડાવ્યા હતા. દેશનું આ સૌથી મોટી રકમનું ડિજિટલ અરેસ્ટ કૌભાંડ છે. આ પૈસામાંથી એક કરોડ surat માં હીરા ઘસવાનું કામ કરતા યુવકના ખાતામાં ટ્રાન્સફર થતા તેની ધરપકડ કરાઈ હતી. પોલીસે એકે રૂપિયો પાછો અપાવી શકી નથી. gujarat બોર્ડની ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષાની તારીખમાં ફેરફાર. gujarat બોર્ડની સ્કૂલમાં ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષા અગિયારથી વીસ સપ્ટેમ્બર દરમિયાન યોજવાની હતી, પરંતુ બોર્ડ દ્વારા પરિપત્ર કરીને પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવેથી આ પરીક્ષા અગિયાર સપ્ટેમ્બરની જગ્યાએ ત્રણ ઓક્ટોબર શરૂ થશે, જે તેર ઓક્ટોબરના રોજ પૂરી થશે. થલતેજ ગુરુકુળ સહિત ચાર મેટ્રો સ્ટેશન પર પાર્કિંગ મળશે. મેટ્રોમાં મુસાફરી કરનારા લોકોને સ્ટેશન સુધી પહોંચ્યા બાદ પોતાનું વાહન પાર્ક કરવાની સમસ્યા આવે છે. એક અંદાજ મુજબ ahmedabadના માત્ર ચાર જેટલા મેટ્રો સ્ટેશનમાં જ પાર્કિંગની સુવિધા છે, જેને ધ્યાનમાં રાખીને Gujarat metro rail corporation જીએમઆરસીએ municipal પાસેથી ચાર સ્ટેશનો માટે છ પાર્કિંગ પ્લોટની માંગણી કરી છે. કોર્પોરેશન ટૂંક સમયમાં આ પ્લોટના માલિકીની માહિતી એકઠી કરી આ પ્લોટ અંગે નિર્ણય લેશે. શ્રાવણ માસમાં સોલા અષ્ટમંગલ મહાદેવ મંદિરે ભક્તોની ભીડ. સોલા ખાતે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે અષ્ટમંગલ મહાદેવ મંદિરમાં શિવભક્તોની ભારે ભીડ જોવા મળી. હજારો શ્રદ્ધાળુઓએ મહાદેવના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો. ભવ્ય કલા કોતરણી ધરાવતા આ નયનરમ્ય શિવાલયમાં દર્શન કરતા ભક્તોને શાંતિની અનુભૂતિ થાય છે. શ્રાવણ માસ દરમિયાન અહીં દરરોજ વિવિધ શણગાર કરવામાં આવે છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.